હાલમાં શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, ત્યારે પિતૃ તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું સ્મરણ, પૂજન, અર્ચન કરવાથી પિતૃઓ તૃપ્ત થતા હોય છે. મેઘરજ નગરમાં પિતૃ તૃપ્તિ માટે સુંદરકાંડ યુવા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. મેઘરજ નગરમાં છેલ્લા કેટલાક વર્ષોથી હનુમાનજીનું સ્તવન માટે ખાસ સ્ત્રોત એવા સુંદરકાંડનું સંગીતમય પઠન થાય છે, ત્યારે હાલ પિતૃપક્ષ ચાલી રહ્યો છે, ત્યારે મેઘરજ અને આસપાસના પિતૃઓના મોક્ષને અર્થે સુંદરકાંડ યુવા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે. વ્યાસપીઠ પર યુવા શાસ્ત્રી હર્ષિલ ભટ્ટના સ્વમુખેથી સંગીતમય ભાગવત જ્ઞાન પીરસવામાં આવી રહ્યું છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ પિતૃઓના કલ્યાણ અર્થે કથા શ્રવણ કરી રહ્યા છે. આજે ભાગવતના અલગ અલગ મનોરથની ઉજવણી થતી હોય તે પૈકીના કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાધા કૃષ્ણ, નંદબાવા, યશોદાના અલગ અલગ પાત્રો સાથે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના ગીત સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. આમ સુંદર ભાગવત કથાનું રસપાન વ્યાસપીઠ પરથી કરાઈ રહ્યું છે.
મેઘરજ ગામની અંદર તારીખ 18/9/2024થી તારીખ 24/9/2024 સુધી સુંદરકાંડ યુવા મંડળ મેઘરજ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરેલ છે, જે હાલ આયોજન ચાલુ જ છે.